Hello YouTube family, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. 10 વાગે, 10 નહીં એલા ભાઈ, 12 વાગી ગયા છે. તો આજે આપણે ફાઇનલી ઘરે જવાનું છે. એ પહેલાં આપણે જવાનું છે આપણા દાદાએ દર્શન કરવા. તો ડુંડાઈ જવાનું છે વાસેલા દાદાના દર્શન કરવા. તો દર્શન કરીને પછી ત્યાંથી જાઉં મવા. તો મવા જઈ આવી ભાઈ, થોડી ખરીદી કરવાની છે. ખરીદી કરીને પછી નીકળશું ઘરે. એ પહેલાં અહીંથી જવાનું છે ડુંડાઈશ. તો દાદાને દર્શન કરતા આવીએ ફટાફટ અને હવે નીકળીએ, કારણ કે 12 વાગી ગયા છે ભાઈ, ઘણું બધું મોડું થઈ ગયું છે આપણે. તો ફટાફટ નીકળીએ. જો અશ્વિનભાઈની વાટે બેઠા છે કે હવે ફટાફટ નીકળીએ. તો બોલો, કોનો આલ્બમ છે? વ્યવહારનો હે કે સગાઈનો હે? અમારા બેનના સગાઈનો આલ્બમ છે, તો આપણે જોઈ લઈ એમાં કવડા લાગી એમ તમને બતાવી દઉં. અમારા નાનપણના ફોટા.
આ મહેશભાઈ.
આ મારા આ બેન અમારા મોટા બેન છે, એથી નાના છે. પછી આ ત્રીજો નંબર ને આ ચોથો બેન.
આ ભાનુબેન, આ ભાનુબેન છે.
આ ભાનુબેન છે, જો અહીં ઊભા ઈ. અને આ છે ને આ એ અહીંયા જો બેઠા, કયું બેન છે? અને અહીંયા છીએ આપણે.
આ મહેશભાઈ છે.
કોમેન્ટ કરી દેજો. આપણે નાનપણનો ફોટો છે આ. કેટલા વર્ષનો ફોટો છે બેન? લગભગ 10-15 વર્ષ પહેલાની હોય? 10 વર્ષ, 10.
15 વર્ષ પહેલાનો ફોટો છે.
આ છે ને 15 વર્ષ પહેલાનો ફોટો છે. 15 વર્ષ થયા અમારા બેનની હગાઈ કરીને, એ પહેલાનો ફોટો છે એ. બાકી જો આ બધા સગાઈનો આલ્બમ જ છે આખું.
હગાઈના ફોટા છે.
સમજો આ કેવા લાગતા હોય ને અત્યારે કેવા લાગે, એટલા જાડા થઈ ગયા.
વિપુલ છે હો પાછા.
આ પોતે જો અહીંયા બેઠા ઈ. આમાં તમને કઈ લાગે છે ફેર? જરીક કોમેન્ટ કરો. ઈ જે છો હોય ઈ અત્યારે હવે હાલો આપણે મોડું થાય એલા. કઈ જગુની વાત છે, 12:30 થવા આવ્યા એના અહીંયા. ડુંડાઈશ પૂગી ગયા છે મિત્રો 1 વાગે. હવે પાછા દર્શન કરી લઈ દાદાના. તો દાદાના દર્શન કરી લઈ, શરીફળ લઈ લઈ, શરીફળ વગેરે દાદાના દર્શન કરી લઈ. જય વાસણા દાદા. દાદા સાઈન લોકલ દાદા.
તો દાદાના દર્શન કરી લીધા છે, શરીફળ વજન નાખ્યું છે. હવે ભાઈ ધીમે ધીમે નીકળીએ, કારણ કે મોડું થઈ જાય પાછું. હજી આપણે જવાનું છે પાછું મવા. દાદાના દર્શન કરી લીધા છે, હવે નીકળીએ. ટાટા કરી દે આમ તો. મવાની અંદર પૂગી ગયા છે ભાઈ, અને ઘણી બધી વાર લાગી ગઈ છે, તો થોડી ઘણી ભૂખ લાગી ગઈ છે, તો ભાઈ પાછું ખાઈ નાખી. હવે આવ્યા છીએ.
બે પણ છે ને.
નાસ્તો કરીને આવી ગયા છે ભાઈ. ફ્રીજ લેવાનું છે, તો ફ્રીજની ખરીદી કરવાની છે. ફ્રીજની ખરીદી કરવાની છે. હવે આમાંથી પસંદ આવે એ જોઈએ. હવે આ જો બધા ટાટાના જ છે ભાઈ, મોટા મોટા. અમે છે સેમસંગ, એલજી, સેમસંગ, ઘણા ઘણા બધા બહુ. બુક કરાવવાનું છે. આવડા કેવું લાગે છે જરીક કોમેન્ટ કરજો. કેમ પણ
પસંદ છે, કેવી છે કમેન્ટ કરજો.
જો.
નળ કનેક્શન એટલે ટાંકો ગોઠવી તો વધારે ફાયદો થાય ને આમાં માથે.
એક માળ જેટલો ઉપર.
હા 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 બરાબર.
તો જ આ હાલે, નકર નો હાલે.
આજ લઈ જવાની.
આ ઓટોમેટિક.
હા, આ સાદામાં તમે નાખી દો ને તોય હાલે.
છે.
કેવું લેવાનું છે એ તો કહો.
ઓટોમેટિક ભાઈ, ડાયરેક્ટ.
આમાં કેટલા લીટરનો?
તો ફ્રીજની ખરીદી કરી લીધી છે ભાઈ ટાટાની. તો ભાઈ મસ્ત મજાની ખરીદી કરી લીધી, ન્યૂ એડ ફ્રીજ.
નહીં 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 નહીં.
તો આવી ગયું છે ફ્રીજ.
લે, મારે તો રાખવું એ. હાલો.
ફ્રીજની ખરીદી થઈ ગઈ છે ભાઈ, મસ્ત મજાનું. હવે ઘરે પોગે પછી પેકિંગ ખોલી, બાકી પેકિંગ થઈ ગયું છે. આર્યાભાઈ તો તન મજા આવ્યું આર્યાભાઈ.
વોશિંગ લેવાનું છે કીધે મામાને.
હે?
અમારે વોશિંગ લેવાનું છે.
એનું મુહૂર્ત નહીં આવ્યું હજી.
2 દીની વાર છે.
2 દીની વાર છે. આવડી આ દુકાન છે જો અહીંયા. કંઈક નામ તો કંઈક સારું છે, બંસી. બંસી નથી, બંસરી છે, બંસી ઇલેક્ટ્રિક. હા તો ભાઈ, આ સ્પેશિયલ ફ્રીજ, વોશિંગ મશીન અને ઘંટી બધી એક હારે તમને ત્રણે ત્રણ વસ્તુ મળી જાય. ગુડ મોર્નિંગ. તો આપણા બ્લોગનો થઈ ગયો છે બીજો દિવસ. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાપા સીતારામ. તો ભાઈ મવાથી આવીને આપણે વાગી ગયા હતા 8 અને ફ્રીજ આવ્યું હતું 10 વાગ્યે, એટલે આવીને બધે હુઈ ગયા અને સાંજે અનબોક્સિંગ કરી નાખ્યું. એનું કારણ છે ભાઈ, ફ્રીજમાં જોવાનું તો આપણે ક્રેચીસ નથી પડ્યા ને એવું, પણ ગાડીમાં એવું કે વાંધો નથી આવ્યો. તો સવાર સવારમાં છે ને ભાઈ ચાલુ કરીએ, હવે તમને બતાવી દઉં. આમાં ક્યાંય વાંધો જ નથી આવ્યો ભાઈ ઠેઠ સુધી. અહીંયા મૂક્યું છે આપણે, અહીં ડાયરેક્ટ છે ને અહીંયા બોર્ડ, દરવાજો ને અહીં પાસે, એટલે હાલે, વાંધો ન આવે. બાકી જુઓ તમે, સવાર સવારમાં છે ને ભાઈ મુહૂર્ત કરીએ હવે. અને ઓલા ભાઈએ છે ને 2 કલાક સુધી છે ને ચાલુ રહેવા દેવાનું કીધું છે, તો આપણે એને મૂકી દઈએ એમને ચાલુ, પછી જોઈએ હવે કરી ચાલુ. હવે ભાઈ સ્ટાર્ટ કરી દીધું છે, સ્ટાર્ટ કરી દીધું છે ને હવે 2 કલાક સુધી એમને ચાલુ રહેવા દેવાનું છે, કારણ કે સ્ટીકરની ટેપની વાઇસ હોય ને થોડી ઘણી ઓલી થઈ જાય અને ગેસ ટાઢો થઈ જાય, ગેસ પુલિંગ પકડી લે ને ફરી પછી જોઈએ હવે.